મિત્રો, વાત કરવી છે કે જેસી કરની વૈસી ભરની, જેવા કર્મો કરીએ એવા આપણે ભોગવવા પડે, આપણે નહીં તો આપણી પ્રજાને ભોગવવા પડે. અને એ જ વાત આ સ્ટોરીમાં છે. મિત્રો, કંઈક આ સ્ટોરી આપણને કહી જાય છે કે એક રાજા હતો અને એ રાજા એટલો બધો અય્યાસી હતો, એટલે ખરાબ વિચારવાળો હતો અને પ્રજા ઉપર એટલા કરવેરા, ટેક્સ અને નાખેલા હતા કે પ્રજા એના એનાથી ત્રાહિમામ પોકારી ગઈ હતી. અને મિત્રો, આજુબાજુના રાજમાં આજુબાજુના જે બીજા રાજાઓ હતા એની સાથે પણ એનો સારો સંબંધ નહોતો, ગમે એની પર હુમલો કરી દેતો તો એની સેના મજબૂત હતી અને આ રાજા બહુ ખરાબ તરીકાથી પેશ આવતો હતો, બધ કોઈને ના ગમે એવો માણસ એટલે આ રાજા. મિત્રો, હવે આ માણસની વાત કરવી છે કે એક સમય એવો આવ્યો કે એ માણસ સુધરી ગયો અને એણે રાજમાં ઢંઢેરો પીટાવી દીધો કે હવે કોઈ જાતના કરવેરા, કોઈ જાતના ટેક્સ, કોઈ જાતની પ્રજાને હેરાની પરેશાની, બધાને ન્યાય મળશે, રોજીરોટી મળશે અને સુખ શાંતિવાળું જીવન મળશે, એવો એણે ઢંઢેરો પીટાવી દીધો. આ સમયે એનો પ્રધાન જે હતો એને આશ્ચર્ય લાગ્યું અને એને રાજાને પૂછ્યું કે રાજા સાહેબ, આ તમે અચાનક કેમ બદલાઈ ગયા? આવું કરવાથી તો આપણું બધું બગડી જશે. ત્યારે રાજાએ એક સ્ટોરી સંભળાવી અને એ સ્ટોરી એવી હતી કે હું શિકારે ગયો હતો અને શિકારે જતો હતો એટલે રસ્તામાં મેં એક ડાઘિયા કૂતરાને એક શિયાળની પાછળ દોડતો જોયો. જ્યારે ડાઘિયો કૂતરો શિયાળની પાછળ દોડતો હતો, શિયાળ બખોલમાં ઘૂસવા ગયો એટલે શિયાળનો રાઈટ સાઈડનો જમણી બાજુનો એણે પગ પકડી લીધો અને તોડી નાખ્યો. પછી ડાઘિયો કૂતરો આગળ દોડ્યો એટલે હું ઘોડા ઉપર હતો, હું આ બધી ઘટના જોતો હતો. ડાઘિયો કૂતરો આગળ દોડ્યો એટલે આગળ ગયો એટલે એણે એક ભાઈ બેઠો હતો અને એની બાજુમાં ઘોડો બાંધેલો હતો એનો, એટલે ડાઘિયા કૂતરાએ સીધો જઈને ભાઈના પગમાં બચકું ભર્યું એટલે એ ભાઈએ લાકડું લઈને એ ઘોડો ભડકો અને એ ઘોડો ભડકો એટલે ઘોડાએ પાટું મારી ડાઘિયા કૂતરાને, ડાઘિયા કૂતરાનો એ પગ ભાંગી નાખ્યો. મિત્રો, આગળ ઘોડો દોડ્યો એટલે ઘોડો એ એક ખાડામાં પડ્યો અને એ ખાડામાં એનો પગ પડવાથી એ ઘોડાનો પણ રાઈટ સાઈડનો એનો એ જ પગ ભાંગી ગયો. એટલે આ બધી ઘટનાઓ એણે જોઈ એટલે એને મગજમાં એવું બેસી ગયું કે હું જેવા કર્મો કરું છું એ કર્મો પણ મારે આ રીતે જ ભોગવવા પડશે. તેથી એનામાં સુધારો આવી ગયો. હવે આ વસ્તુ પેલા પ્રધાનને ગમી નહીં, કારણ કે પ્રધાન પણ એ ખરાબ માનસિકતાનો જ હતો. એટલે એણે એવું નક્કી કર્યું કે આ રાજાને મારી નાખવો જોઈએ અને જો હું એને મારી નાખું તો આજુબાજુના રાજવાળા છે આ રાજ ઉપર ચડાઈ કરી દે અને હું એ રાજનો મુખ્ય માણસ બની જાઉં. એટલે એવું એ વિચારતો હતો. તે એ જ્યારે એવું વિચારીને પગથિયાથી નીચે ઉતરતો તો આમ નીચે જોયું તો એ પડ્યો અને એને મગજમાં લાગી ગયો અને એ માણસ પણ મરી ગયો. તો મિત્રો, આ સ્ટોરી આપણને એવું કહી જાય છે કે આપણે જેવા કર્મો કરીએ છીએ એ કર્મો આપણે ભોગવવા પડે છે. જો સારા કર્મો કરીએ તો એ કર્મો સારાની રીતે જ આપણી સામે રિફ્લેક્ટ થાય છે અને જો આપણે ખરાબ કર્મો કરીએ તો ખરાબની રીતે જ આપણે એ ભોગવવા પડે છે. આપણે નહીં તો આપણી પ્રજાને પણ એ ભોગવવા પડે છે. અને ઘણા કિસ્સાઓ તમે જોયા હશે. તો મિત્રો, આપણે સદકાર્ય કરીએ એવી શુભકામના સાથે મારા વિડીયોને લાઇક, શેર અને ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.